નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ Gujarat government big update today. તો મિત્રો, આજ તારીખ થઈ દસ નવ બે હજાર પચીસ, વાર થયો બુધવાર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થું જાહેર કર્યું. તમે જાણો છો મિત્રો, જુલાઈ બે હજાર પચીસ, ઓગસ્ટ બે હજાર પચીસ અને સપ્ટેમ્બર બે હજાર પચીસનું જે મોંઘવારી ભથ્થું બાકી છે તે મહિને એરિયસ સાથે પણ જાહેર કર્યું. તો શું શું સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. જો તમે ચેનલ પર, એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર પહેલીવાર આવી રહ્યા, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો વાત કરવાના છીએ કેન્દ્ર સરકારના જે Da hike ન્યૂઝમાં. કેન્દ્ર સરકારના દિવાળી પહેલાં તેના કર્મચારીઓ અને પેન્શનોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે મિત્રો. સૂત્રોના જણાવ્યા અનુસાર જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસના સમયગાળા માટે મોંઘવારી ભથ્થું ડીએમાં ત્રણ ટકા વધારો થવાની શક્યતા છે. આ દરખાસ્ત લાગુ કરવામાં આવે છે તો વર્તમાન પંચાવન ટકા ડીએ વધીને અઠ્ઠાવન ટકા થઈ જશે, જેનો સીધો લાભ લાખો કર્મચારીને પેન્શનની આવકમાં થશે. તો મિત્રો, તમે જાણો છો કે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે. એક મોંઘવારી ભથ્થું વધે છે જાન્યુઆરીમાં મિત્રો, જાન્યુઆરીમાં મોંઘવારી ભથ્થું, બીજું વધે છે જુલાઈમાં. તો મિત્રો, જુલાઈમાં જાન્યુઆરીમાં જ્યારે બે ટકા મોંઘવારી ભથ્થું વધ્યું હતું, ત્યારે જુલાઈમાં ત્રણ ટકા મોંઘવારી ભથ્થું વધવા જઈ રહ્યું છે મિત્રો. જુલાઈમાં ત્રણ ટકા મોંઘવારી ભથ્થું વધવા જઈ રહ્યું છે. તો આ મોંઘવારી ભથ્થું વધવાથી કોને કેટલું પગારમાં અને પગારમાં અને પેન્શનમાં કોને કેટલો લાભ થશે તેના વિશે પણ ચર્ચા કરીશું મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ આપણે, વર્ષમાં બે વાર ડીએ રિવિઝન થાય છે. તો કેન્દ્ર સરકાર તેના કર્મચારી અને પેન્શનોને મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર સુધારો કરે છે. જાન્યુઆરીથી જૂન, જુલાઈથી ડિસેમ્બર, માર્ચ બે હજાર પચીસમાં જાન્યુઆરી જૂન સમયગાળા માટે ડીએમાં બે ટકા વધારો કરવામાં આવ્યો હતો, જે ત્રેપનથી પંચાવન ટકા થયો હતો. હવે અપેક્ષા છે કે આ દિવાળી પહેલાં જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસ માટે ડીએમાં ત્રણ ટકા જાહેર કરવામાં આવી શકે છે. તો મિત્રો, તમે જાણો છો કે આગામી સમયે દિવાળી આવી રહી છે, તો દિવાળીમાં પહેલાંમાં મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જોવા મળી શકે છે, એટલે પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થવાની શક્યતા સો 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 ટકા જોવા મળી રહી છે મિત્રો. ત્યારબાદ પેન્શન પર વધારાની સીધી અસર પણ જોઈ લો મિત્રો.
મોંઘવારી ભથ્થું મૂળભૂત પેન્શન પર નક્કી થાય છે. ઉદાહરણ તરીકે, જો પેન્શન લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયા હોય તો વર્તમાન પંચાવન ટકા ટકા ડીએ પર તેને ચાર હજાર નવસો પચાસ રૂપિયા વધારે મળે છે, તો કુલ પેન્શન તેર હજાર નવસો પચાસ રૂપિયા થાય છે. તો અઠ્ઠાવન ટકા ડીએ લાગુ થયા પછી આ વધારાની રકમ પાંચ હજાર બસો વીસ રૂપિયા થઈ જશે ને કુલ પેન્શન ચૌદ હજાર બસો વીસ રૂપિયા થઈ જશે, એટલે કે બસો સિત્તેર રૂપિયા માસિક વધારો લાભ જોવા મળી શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ત્રણ ટકા મોંઘવારી ભથ્થું વધવાથી પેન્શન ધારકોને જો નવ હજાર પેન્શન લેતા હોય, પંચાવન ટકા ડીએ ચાર હજાર નવસો પચાસ રૂપિયા વધારે મળે છે, કુલ તેનું પેન્શન તેર હજાર નવસો પચાસ રૂપિયા થાય છે. અને આ મિત્રો, જો અઠ્ઠાવન ટકા ડીએ લાગુ થયા પછી આ વધારાની રકમ પાંચ હજાર બસો વીસ રૂપિયા થઈ જશે ને કુલ મળીને ચૌદ હજાર બસો વીસ રૂપિયા થશે, એટલે કે બસો સિત્તેર રૂપિયાનો તેમનો ફાયદો જોવા મળી શકે છે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ કર્મચારીના પગારમાં કેટલો ફરક પડશે. જો કોઈ કર્મચારી જો કોઈ કર્મચારી લઘુત્તમ મૂળ પગારમાં અઢાર હજાર રૂપિયા હોય તો વર્તમાન પંચાવન ટકા ડીએ પર તે નવ હજાર નવસો રૂપિયા મળે છે. મિત્રો, જો કુલ પગાર સત્યાવીસ હજાર નવસો રૂપિયા થાય તો અઠ્ઠાવન ટકા ડીએ લાગુ થયા પછી તેને દસ હજાર ચારસો ચાલીસ રૂપિયા મળશે અને કુલ પગાર અઠ્યાવીસ હજાર ચારસો ચાલીસ રૂપિયા થશે, એટલે કે દર મહિને પાંચ હજાર પાંચસો ચાલીસ રૂપિયાનો વધારો લાભ થશે. તો મિત્રો, જેમ પેન્શન ધારકોને બસો સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા લાભ મળે છે, તેમ હવે કર્મચારીઓને અઠ્ઠાવન ટકા ડીએ લાગુ થતાં પાંચસો ચાલીસ રૂપિયા લાભ મળશે. તમે જાણો છો મિત્રો, પંચાવન ટકા ડીએ મૂળ પગાર જેને અઢાર હજાર રૂપિયા હોય તેને પંચાવન ટકા ડીએ નવ હજાર નવસો રૂપિયા મળે છે, જે કુલ પગાર સત્યાવીસ હજાર નવસો રૂપિયા થાય છે. જો અઠ્ઠાવન ટકા ડીએ લાગુ થયા પછી તેને દસ હજાર ચારસો ચાલીસ રૂપિયા મળશે, તો કુલ પગાર અઠ્યાવીસ હજાર ચારસો ચાલીસ રૂપિયા થશે, એટલે કે દર મહિને તે પાંચસો ચાલીસ રૂપિયા વધારો લાભ મળશે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ ડીએ નક્કી કરવાના આધાર શું છે. મોંઘવારી ભથ્થું નક્કી કરવા માટે સૂત્ર લેબર બ્યુરો દ્વારા બહાર પાડવામાં આવેલા ઔદ્યોગિક કામદારો ગ્રાહક ભાવ સૂચકાંક સીપીઆઈડબલ્યુ. મિત્રો, આ સીપીઆઈડબલ્યુ મેન છે. મિત્રો, સીપીઆઈડબલ્યુના આધારે જ આપણે મોંઘવારી ભથ્થામાં વધારો થાય છે. ડીએમ ડીએ ટકા બરાબર કે ડીએના ટકા બાર મહિનાનું સરેરાશ સીપીઆઈડબલ્યુ બસો એકસઠ પોઈન્ટ બેતાલીસ ભાગાકાર બસો એકસઠ પોઈન્ટ બેતાલીસ ગુણ્યા સો થાય છે. મિત્રો, આમાં આધાર સરકાર ડીએ નક્કી કરે છે. ત્યારબાદ વાત કરી અંતમાં સરકાર જાહેરાત ક્યારે શક્ય છે? જો કે સરકાર હજુ સુધી કોઈ સત્તા જાહેરાત કરી નથી, પરંતુ જો આપણે પાછલા વર્ષો ટ્રેન્ડ પર નજર કરીએ તો નવરાત્રિ પછી અને દિવાળી પહેલાં ડીએ વધારે જાહેરાત કરવામાં આવી છે. તો આ વખતે પણ એવી અપેક્ષા છે કે કર્મચારીઓ અને પેન્શનોને તહેવારો પહેલાં ત્રણ ટકા ડીએ વધારે ભેટ મળી શકે છે. આનાથી તેમની આવકમાં વધારો થશે અને તહેવારની ખુશી બમણી થશે. મિત્રો, જો તમે પેન્શનધારક છો અને સરકારી કર્મચારી છો તો તમારા માટે આ ખુશીનો માહોલ જોવા મળી શકે છે મિત્રો આગામી સમયમાં. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.